થોરાળા વિસ્તારમાં ફાયરિંગના ત્રણ આરોપી ઇરફાન રાવમાં, હુસેન સિપાઈ અને અકરમ સુમરાની ધરપકડ કરાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ, SP crime branch doctor HK પટેલની સૂચનાથી RC Kanamiya, police head constable Amrutbhai Makwana, Kishanbhai Ahir, DCB staff મળીને આરોપીઓની ધરપકડ કરી હતી. આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે અને કુલ છ ઈસમો વિરુદ્ધ થોરાળા પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ થયો હતો. અહેવાલ લલિત વ્યાસ.
ગઈકાલે દૂધની ડેરી પાસે એક ફાયરિંગનો બનાવ બનાવેલો હતો. એ બાબત એવી હતી કે એક મોહસિનને ગેરેજ છે, ત્યાં લાલો તેમજ તેના સાગરીતો આવી અને ગાડી રિપેરની બાબતમાં માથાકૂટ કરતા લાલાના માણસોએ તેમજ લાલાએ ફાયરિંગ કરી અને ત્યાંથી નાસી ગયેલા. ત્યારબાદ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બનાવી અને આરોપીઓને શોધી ખોડવા માટે ચારે બાજુ નાકાબંધી કરી અને વોચ ગોઠવી. ત્યાં તેમાં જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ શ્રી કાનમિયા સાહેબ તથા તેમની સ્ટાફની ટીમ મહેનત કરી અને આરોપીઓને બેડી નાકા પાસેથી પકડી પાડેલ છે. તેમજ તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરીને એ લોકોને એરેસ્ટ કરી અને થોરાળા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.